તો કેમ છે મારું મહીસાગર? હું તમારો GJ 35 Lunawada Vlogs, જે અંબાજીની યાત્રા કરી રહ્યો છું અને આજે હું આવી ગયો છું નાના અંબાજી, એટલે કે ખેડબ્રહ્મા. અને આ ત્યાંનો ગેટ છે જે અંબે માના મંદિર સુધી આપણને લઈ જાય છે. અને જે આ અમારા મિત્ર છે જે હિંમતનગરના છે. અને અમે લોકો હવે અહીંથી જઈએ છીએ મંદિરમાં અને હવે હું તમને મંદિરમાં માતાજીના દર્શન કરાવીશ. તો વિડીયોને પૂરો જોજો અને જય અંબે જરૂરથી લખજો અને માતાજીના દર્શન કરજો. તો ફાઇનલી મિત્રો, અમે મા જગદંબાના ગેટ સુધી આવી ગયા અને હવે મંદિરમાં પહોંચવા જ કરીએ છીએ. તો વિડીયોને આગળ સુધી જોતા રહો. તમને બધાને સવાર સવારમાં મા જગદંબેના દર્શન કરાવું. આ બધી દુકાનો છે, જો કોઈને નારિયેળ લેવું હોય, પ્રસાદ લેવી હોય તો લઈ લેવાય. બહુ બધા પદયાત્રીઓ આવે છે. જય માતાજી, જય અંબેમાં. હવે હું જઈ રહ્યો છું મંદિરમાં અને આ છે મંદિરનો ગેટ. તો તમે જોતા રહેજો. આ બધા જે ભાઈ ભક્તો આવ્યા છે. જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય. જય માતાજી, જય અંબેમાં. હવે હું તમને બધાને અંબેમાની જે મૂર્તિ છે એ બતાવવા જઈ રહ્યો છું. તમે બધા વિડીયોને જોઈને દર્શન કરી લેજો. જય અંબે. જય માતાજી.
પછી નાહી ગયા. ચક્કર મારી દીધું.